નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને એકદમ સરળ એવી સેવની ખીર. તો આને સેવૈયાની ખીર પણ કહેવામાં આવે છે અને ઘણા એને સેવની ખીર પણ કહે છે. તો આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે અને જો ઘરમાં અચાનક મહેમાન આવી જાય તો આ રેસીપી ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો આ ખીર બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કાજુ અને બદામને બેથી ત્રણ કલાક માટે પલાળી રાખવાના છે અને જે બદામ છે તેના જે છાલ છે તે આ રીતે ફટાફટ નીકળી જશે. તમે જોઈ શકો છો, પલાળેલી બદામ હશે તો છાલ એકદમ સરળતાથી નીકળી જશે. તો આ રીતે બધી છાલ કાઢી લેવાની છે અને કાજુને પણ પલાળીને રાખ્યા હોય એટલે એ પણ એકદમ પોચા થઈ જશે. તો હવે આ પોચા થઈ ગયેલા કાજુ અને બદામને છરીની મદદથી આ રીતે પાતળા પાતળા કાપી લેવાના છે, જેથી પાતળી કટર બનીને તૈયાર થઈ જશે. અને જે ઇલાયચી છે તેમાંથી પણ એના દાણા કાઢી લેવાના છે. તો આ રીતે આ વસ્તુને તૈયાર કરીને રાખવાની છે, જેથી આપણી સેવૈયા છે ને ફટાફટ તૈયાર થઈ જશે. તો હવે આપણે એક કડાઈમાં એક મોટો ચમચો જેટલું આ રીતે ઘી એડ કરવાનું છે. આપણે જેટલી સેવ બનાવવાની હોય એ જ પ્રમાણે આપણે ઘી એડ કરવાનું છે. જો તમારે વધારે સેવની ખીર બનાવવી હોય તો તમારે વધારે ઘી એડ કરવાનું છે. તો હવે આપણે જે સેવ તૈયાર મળે છે બહાર પેકેટમાં એ જ અહીંયા લીધેલી છે અને એને ઘીમાં સારી રીતે સાંતળી લેવાની છે. જ્યાં સુધી સેવનો કલર થોડોક ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી આપણે ધીમી આંચ પર બરાબર ઘીમાં સાંતળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી જે સેવ છે સારી રીતે સતળાઈ ગઈ છે અને એનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયેલો છે, થોડોક ઘાટો થઈ ગયો છે. તો આ રીતે સેવ બરાબર સતળાઈ જાય એટલે હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. દૂધમાં અહીંયા અમૂલનું ગોલ્ડનું દૂધ લીધેલું છે, જે વધારે ફેટવાળું આવે છે અને વધારે ફેટવાળું દૂધ લેવાથી આપણી ખીર પણ વધારે ટેસ્ટી બને છે અને વધારે ઘટ્ટ બને છે એટલા માટે. તો તમે જોઈ શકો છો, દૂધ બધું એડ થઈ જાય એટલે હવે આપણે દૂધને સારી રીતે ઉકાળવાનું છે. દૂધનો એક ઉભરો આવી જાય એટલે આપણે એમાં સ્વાદ અનુસાર ખાંડ એડ કરવાની છે. તમારે જેટલું ગળ્યું ખાતા હોય તમે એ રીતે તમે આમાં ખાંડ એડ કરી શકો છો. તો અત્યારે અહીંયા બે મોટા ચમચા જેટલી ખાંડ એડ કરી છે. હવે ખાંડને પણ બરાબર ઓગળવા દઈશું અને એકદમ ધીમી આંચ પર દૂધને બરાબર ઉકળવા દઈશું. દૂધ બરાબર ઉકળી જાય એટલે હવે આપણે એમાં જે પલાળેલા કાજુ અને બદામ છે એને આપણે ઝીણા સુધારીને તૈયાર રાખ્યા છે તે આમાં એડ કરવાના છે. એનાથી પણ આપણી જે ખીર છે ને એ વધારે ટેસ્ટી બનશે. એવું નથી કે આમાં કાજુ બદામ જ એડ કરવા, તમને જે પણ ડ્રાયફ્રૂટ ગમતા હોય તે તમે આમાં એડ કરી શકો છો.
અને જે ઇલાયચી આપણે કાઢીને રાખી હતી તે પણ આમાં એડ કરી દેવાની છે. હવે બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી અને પાંચથી દસ મિનિટ માટે આપણે દૂધને બરાબર ઉકળવા દેવાનું છે. પાંચથી દસ મિનિટ થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો ચાલો, આપણી એકદમ ટેસ્ટી અને ઝટપટ બનતી સેવની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો કોને કોને ગમી છે આ રેસીપી મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આવી જાઓ બધા સેવની ખીર ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.